હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અટાણે હે ને ઓલો આગળનો વીડિયો હાલતો તો એ અટાણે આગળ પૂરો થયો. આગળ તો નહીં પણ 1:30-2 વાગે એ પૂરો થયો હે. પણ પછી હે ને હું પાછું કામકાજમાં સડે ગઈ હતી એટલે મેં પાછું કાંઈ શૂટિંગ નહોતું કર્યું. એટલે આ હંસાને બધા તબેલે વયા ગયા હતા ને મણકી ફોઈને જરીક વાર પોરો ખાવો તો કાલે રાતની નીંદર નહોતી આવી ને આ દીની પણ એને નહોતી બહુ નીંદર આવી, દરગાહીને એવું ગાતા એટલે. તે એ જરાક પોરો ખાધો ને મેં મલકના લુગડા હે ને હંસા દહક દી ઘેર રોકાણી ને વાળી એટલે તે દુના લુગડા ભેગા થઈ ગયેલું હતા ને તે હું લુગડા ધોવા બેઠી હતી, તે લુગડા ધોયા મલકના ને બધા એ 4 વાગ્યા હતા એ તબેલેથી આવતા રહ્યા. તે પછી એ હુકવતી ગઈ ને હું ધોતી ગઈ ને મારા ઘરના કામકાજમાં સડે ગઈ હતી, પાછો કંઈ વીડિયો ચાલુ નહોતો કર્યો. ને આજે હે ને એ 10 દી થયા વાડીએ ઉતી ને તે બકાલું કંઈ ને ને બીજું ઝીણા મોટું ઘરમાં પણ ઘણું ઘટે તે લેવા જવાનું હે. તે હું બસ જો રેડી થઈ ને તૈયાર થઈ અને નાહી ધોવાઈને બેહે ગઈ હતી. મેં કીધું હાલો એ જઈએ ને મનીષ કામ કંઈક લેવા કોણ મનીષ આવે ને તો મનીષને સંજયને ઘેર રહીએ ને તો અમે જઈએ. ને વારંવાર એક બે કોમેન્ટ આવે કે હંસા કોણ હે, તો હંસા મારી જેઠાણી હે ને મારા જેઠ ઓફ થઈ ગયા ને એ મારી જેઠાણી, મારે એક જ જેઠાણી હે હગીતા, અમે બે જ દેરિયા જેઠિયા હે એટલે હંસા મારી જેઠાણી હે ને મારાથી મોટી હે. અને આ અહીંયા ઊભી હે ને, હા, ને ત્યાં લાઇટનો પ્રકાશ પડે ને હા ભો એટલે એને જ બરાબર હરખું કંઈ દેખાતું. અને રામબાપાનો ફોટો આ અમારા ઘેર છે ને એવો જ આય પણ રામબાપાનો ફોટો હે. અને પેલા તો અમે હે ને આ ઘેર ઘરમાં ગીરા ને તા એક આ ઘર તો હે ને અમે રામબાપુ ભાગે કોની પછી બદલાવે નાખેલ ઘર હે. અને ઓલા પેલા હાંભેના ઘરમાં રહેતા હતા ને એટલે દેખ્યો ને તત જ સીધું એ ઘર દીઠું ને તત હમણાં જાર થઈ કે હું હાંભું દેખીએ ને તો એ થાય કે આગળ બારોબાર નીકળીએ કામ એ હમણાં આવતા ને દેખે જાય ને તો એ એટલો રાજી થાય કે બહુ જ નો ઈ. એટલે એવું હે ભગવાન પાસે ત્યાં કોઈનું નથી હાલતું એવું હે. તો સારું હાલો આપણે આગળનો થોડોક વીડિયો કન્ટિન્યુ કરીએ. આ અમે રહેતા હતા ને મકાનમાં રહીએ લતા ને? લતા હા એ જાય અમારે યાદી રહીએ ને એમાં ઉપર અમારા વાળા રૂમમાં રહીએ ને આ હંસા વાળું મકાન હતું ઈ હે ને ઓલું ઉપર ઈણું હે. ને વાલો સોસાયટીમાં જવાને Aayush ને જઈલું આવે ગા.
એ તમે આ રીજો આમ પાછો જાય બકાલ લેવા.
આવું
એ તો ઘોડી હાકે નહીં.
ઘોડી કે નહીં આવ્યા કીણી રણજીત કાકાની તો બધે ભોલા તન્યા ને બધે જઈ એ કેતા હે કે આમાં કાંઈ ફેર પડ્યો ને એવડ્યો ને એવડ્યો હે કે કેતા તે મોટો થઈ ગયો. એ આજ પાખા રેડી હે. પાઠે આવ્યું ને પૂગે આવ્યું પછી એને આવીને તમે એને મારા દેવનારાયણમાં મારી ફેવરિટ પાણીપુરી દેખીને તો હંસાન કે હાલ મને પાણીપુરી ખવડાવે. એટલે હાલ. જવા દે એનું.
કેમ છો?
पुराना घराक आपका।
વરસ પછી, 2-3 વરસ પછી પાછી આવી તો એની ટેસ્ટ છે અને એની પાણીપુરી છે, કંઈ ફરક નથી પડ્યો. બધા થોડી થોડી ખાધી. હા. કામ આપણી એક આ જેબીની હારમણી લેવી એટલે લીધી. બુરાસ લેવાની હે, બુરાસ. બ્રશ તો હે ને બધાયને? અમે તો અમારા લઈને આવ્યા. જો અમે હે ને સેલમાં આવ્યું.
અહીંયા આવો. બે જણ આમ બહાર જવાના છે.
થોડુંક જ લીધું, હાલ ને આગળથી લીધું રેકડી. બુરુસી હે, બુરુસ. हाँ, हाँ, बुरास है, बुरास, कपड़ा धोने वाला बुरुस है। हाँ, હારું.
ले ले, अला मोई।
हाँ, हाँ। कितने वाला है? हैं? 30 वाला नहीं है?
ये देखो, 20 वाला।
ये वाला नहीं चाहिए।
20 रुपया।
ले।
ઈ માં જારી આસી હે, ઈ ની સરાય હેરખો.
यूट्यूब માં મૂકે.
બ્લોગ બનાવે.
હા, બ્લોગ બનાવે.
મને લઈ જાય ને, ફેમસ થઈ જાય.
<laughs> તમારે ફેમસ થાવ.
થઈ જાય ને, આમાં હું?
હા, તો તો સારું. કોઈને આવવું હોય, કોઈ ના આવવું હોય ભાઈ.
આપણે આમાં કાંઈ આમાં હું?
હા.
આપણે કે નહીં?
જો તમે આ ભાઈ પાસે આવી ને હું મણી હે ને રીંગણા બહુ અસલ ને મણી આ રીંગણા ત્યાં કોઈ બહુ ભાવે ને રીંગણા બહુ ગમ્યા ને તો હું ઉતારતી હતી ને તો કે મને પણ લઈ લ્યો ને તો અમે પણ ફેમસ થઈ જઈએ.
મેં તો 50 નોટ આપવાના.
જો ભૂલાઈ ગયું ને. હાલો.
એવું મૂકી દેજો.
હા.
બ્લોગની શરૂઆત જ એટલી.
હા.
જો તો ઈ બે હે ને મણકી ફૂઈ ને અંશા બે બધું લે ને હું તો હે ને નિરાયતની ઉભે જોવા. કે બકાલામાં તો મને બહુ કઈ ટપો ન પડે એટલે બકાલું તો ન લા. બીજું બધું આવા હારામણા હારામણીઓ ને એવું કઈ હોય ને તો મને એવું બહુ ગમે લેવું. ને ઝીણા મોટું કઈ ઘરનો કઈ સામાન હોય ને તો એવો બધો હું લેતી હોય. મણકી ફૂઈ, કાં અમારું ભાટું કયો? મસ્ત.
હા, ઓલી ફેરી રખડી હતી લખમણ ને બધા હોતા તે.
હા, હગો.
હા.
હા, એટલે હગો ને જ ને મણી હે ને નીકળે પડતા, હા, રખડવા.
લખમણ ને બધા બધા નીકળે.
ઓલી મણકી ફૂઈ બીજે ફેરે આવી મારે ભેગી એટલે પેલા તો હું આ રહેતી તાર આવી હતી ને પાછી આજુ ફેરે આવી. એટલે આજુ ફેરે હે ને હમણાં બે ની ઉડ ઉડ લાગે. એટલે મણી હે ને આ હાઈ ઘટતું નથી બહુ નું અને મણકી ફૂઈ ની બહુ નથી ગમતું. કે ઓલે ફેરે તો હું તબેલે રહેતી ને આજુ ફેરે મકાઈ ની હે, પણ મકાઈ ને ગમે નહીં, હમણાં ઉડ ઉડ લાગે અને બહુ જ નો ડેકારો ને કકરાટ ને થાય એટલે બહુ કઈ ગમે નહીં.
તબેલા હતા ત્યાં
વા મકાઈ ને તબેલે ઉતા ને તો ત્યાં મજા આવતી. અને હું હે ને આ બેઠી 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 હે ને એક વસ્તુ હે ને એ ખાવાનું ખાતી હતી, ખાટી મીઠી એવી દ્રાક્ષ લેવા હતા ને તે. હા, તે ખાતી હતી ને હવે હે ને મારે આ બે રોટલા હિયા કરી લુગડા ધોયેલ પડ્યા ને તે હું કહું હું હુકવે દે, હું લુગડા ધોવેલ હુકવી ને એ બે રોટલા હિયા કરી હે, પછી હું વિડીયાનું એડિટિંગ કરી એટલે એવું બધું હે. ને ટાયા અહીંયા આજે ને હવારે ટાયા હુવે નતા હોય ગયા ને તે એક જાગે ને એકને શરદી જેવું થયું તે ઈ કઈક દવા લેવા કે ગો ને Aayush ને મનીષ બે હે તે ઈ પૂછા પૂછે ઘડીએ ઘડીએ કે હાલવા જાહો કે નહીં જાવ, હાલવા જાહો કે નહીં જાવ. અમે કે અમે આજ ત્યાં હાવ પાક રેડી હે એટલે હાલવા જવાનું તો કઈ નક્કી નથી હે માણ કે ભાઈ. થાકી ગયું હે. તો હે ને હું મારા લુગડા હુકાઈ ગયા હે ને તે નાક ઓલા કરતા ને આ બીજા બધા ધોવાઈ ગયેલ હે એ હાંભુ પિંજરું ભરેલ પડ્યું ને તે હુકવે દા ને એક તગારું પલાળેલ પડ્યું જાડા હું તો ને પલાળ્યા હતા તે એ હવે ધોકાઈ ગયું. કાનજીભાઈ બેહવા આવો.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે. તો જો મમ્મી ને મણકી ફૂઈ ને એ બધે લુગડા જોવે અને હું નાઈને બારોબાર આવતા રહ્યા અને સંજીઓ જઈલો ને અંશા એ હે ને રાતે 2 વાગે હતા ને તે અટાણે હુતા. તો એ અમારે હે ને મારી આંખું લાલ લાલ બહુ થાય ને એ હાટું મારે ચશ્મા કરાવવા જવા. તો એ આપણી જવો તો હું ધાબે આવ્યો. આ તો એ ઓલી ગ્રીલું નથી, બીક લાગે થોડીક. અમે પેલા આ રહેતા ને તે દુ હે ને આનું કામ ખાલી ચાલુ હતું. એ જો માણસ રેવા આવે ગા તે દુ તજે ખાલી બનતી હતી. માસી, હે, આ અમે પેલા આ રહેતા ને તે માસીને બધા બેહવા આવતા. આ આખું બદલે ગયું. ઓલા ઘરે રિનોવેટ થઈ ગયા, આ ઘરે રિનોવેટ હતું. આના બરોબર હતું ત્યાં મોટું થઈ ગયું. ધાબે આ વાવડો રહેતી તો અસલ નો આવે. આ તો એ આપણી હેઠા જઈએ. મારે આજે બીલું ટી શર્ટ દેવા જવાનું હોય. હા, એક તો બીક લાગે પડવાની. વાહ, હુતા મારે ટી શર્ટ દેવાનું હા મમ્મીની, કાલે પહેર્યું હતું તે. હા, તો બહુ કઈ વાંધો નથી આવતો. અરે મમ્મી.
હા, હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બીજા દી સવારનો વિડીયો છે, એટલે એવા ટાઈમે નાવું ધોવું હંજવારી પોતા કરી લીધા, સાફ સફાઈ એકથી ઉપર સુધી ધાબા સુધી કરે આવી અને બધું કામમાં એવું એક લુગડા બાકી રહ્યા ને આ છોકરી એટલી ધોવાની ને એ સાફ સફાઈ બાકી છે ને મણકી ફૂઈ રસોઈ બનાવે ને હું હેને કપડાં ધોતી હતી. અને આ હે ને વોશિંગ ને એટલે આ અહીંથી ધોવા પડે, આપણે ઘેર તો વોશિંગ હે એટલે ત્યાં તો આપણે વોશિંગથી ધોઈએ. એટલે હું આ લઈને બેઠી હતી કપડાનું ને બહારનો વ્યૂ તો ભાઈ દેખાડે જ આવ્યો છે અમારા ઘરનો. એટલે હાલે હા સાફ સફાઈ વાળું કામકાજ. આ છે ને અમે બહુ મોટી ભૂલ કરી નાખી. ભાઈ હે ને મોટું સ્ટેન્ડ લીધું હતું ને મેં હે ને હાસવાની હુરીએથી હે ને મોટું સ્ટેન્ડ ન લીધું ને એટલે હું કઈ શૂટિંગમાં બહુ હેરાન થવાય મારાથી. અને એ હૂતો હોય તે એની પછી હું ઉઠાડાની, એટલે એ હું થાય કે એમ મને અફસોસ થાય કે મોટું સ્ટેન્ડ લેવી હોત ને તો મારે એવું થાત શૂટિંગ હું કરે હગત.
મેં કીધું તું કે મોટું સ્ટેન્ડ લે લઈએ.
હા, તું કહેતો હતો કે મમ્મી મોટું સ્ટેન્ડ લઈ લ્યો, પણ મેં ન લીધું. ને આજ છે ને મારે અમરોલી જવું અને આના ચશ્માનું કરવાનું છે, રામદેવમાં કપડાનું કરવાનું છે, એટલે એને તગારા કરવા લેવા જવાની છે બાબુ કાકાની, અને ઘણા બધા આજના કામ છે.
ચશ્મા લેવાના હે કે ચેક કરવાના હે?
આજ ચેક કરાવવાનું છે. જો નીકળી છે નંબર, આખું એની છે ને લાલ લાલ થઈ જાય Aayushની, એટલે જો નંબર નીકળી છે ને તો આજ ઓર્ડર દે આવીશું. ને જ્યાં અમારે પાછળની સોકડી છે રહોડાની બાજુમાં, એટલે એવું હે. ને નાવા વાળા નાવાનું હાલે ને હુતા અડધા તબેલા વાળા હુતા. અમારે હે ને પારી ફેલ થઈ ગઈ, રાતી હુતા તો એ અટાણ ઉઠે ગયા ને રાતી જઈ ગયા તો એ અટાણ હુવે ગા. એટલે ઓલા બેની મારા દીકરા એ રાતી કામ કરવા જાય ને તબેલે, એને તબેલો હે, ભીહું હે, તે ઈ રાતી તબેલે ગયા ને ઈ બધા હુવે ગયા. મેં કીધું હું ઘરનું બધું કરલા ને હું આ મારું બાજુમાં જ અમારા ઘરની બાજુમાં શંકરનું મંદિર છે ને ત્યાં હું બહુ જાતી પેલા. એટલે આજ મને ન્યાય જવાનો વિચાર હે. સવારમાં તો એ વટાણ તો 8, 8:30 જેવું થવા આવ્યું હે, તે આજ તો કઈ એટલો ટાઈમ નથી, કાલે ઓછું કામ ઈ હે ને તે કાલે જે આવી, નકર સોમવારને દી જાય ઈ હે તો.
ઈ હે જ ને આપણે.
ઈ હે જ ને. કાંઈક રહેતો ને.
હા.
મન ને થાય તો. અને હે ને મને પેલા આ રહેતી ને તાર ગામડે જાતી તો ન્યા થોડુંક ઉડું લાગતું. ગામડે તો તોય મને બહુ જ ઓલું થતું. અને એ હું ગામડેથી આ પાછી આવી ને તો મને હે ને બહુ મજા નથી આવતી, બહુ મને ગમતું ને હાંઘરતું ને બધું હે ને હાવ એ થાય કે અસલના મકાન હે, એવી રૂપે રહેવાની સગવડ હે અને બહુ જ ઓલું હે. તો હે ને મને આને જ ગમતું, ઉડ ઉડ લાગે. મેં તાર પપ્પાને ફોન કર્યો તો તાર પપ્પા કહે કે તમારો દીકરો ન્યા ન્યા રહ્યો, હું ભીહું ભરેલા અહીં કે. મેં કહ્યું હા, એ મમ્મી આ ન રહીએ, એમ ન હાંકી રે. તીનો હે હારું. ચાલો તો આપણે થોડોક આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ.